શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાથી સંતો મહંતોના હાથે પૂજિત થયેલા અક્ષત કળશ યાત્રાનું આદિપુર શહેરમાં આરએસએસ, રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ, શ્રી રામ સેના આદિપુર, ગૌ રક્ષક દળ તથા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પૂજ્ય સાધુ સંતોના તથા સમસ્ત હિન્દુ સનાતનની જનતા જેમાં અઢાર વર્ણ દ્વારા વાજતે ગાજતે સ્વાગત તેમજ આરતી અને પૂજન તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અક્ષત કળશ યાત્રા વાજતે ગાજતે આદિપુરના દરેક હિન્દુ મંદિરથી જઈને દરેક શ્રી રામ મંદિર પ્રેમમાં પ્રેમી સનાતન ભક્તોને લાભ મળે અને દર્શનનો લાભ મળે તેવી રીતે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દરેક માતાઓ, બહેનો અને સનાતની હિન્દુ ધર્મ મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં લોકો દ્વારા એક અનેરું અને ભાવાત્મક ભાવ તેમજ હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળી હતી. ઘણા વર્ષો પછી જ્યારે રામ બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે લોકોમાં દિવાળી જેવું માહોલ જોવા મળ્યો હતો તેવું શ્રી રામ સેના અને રાષ્ટ્રીય બજરંગ પ્રમુખ શ્રી સચિવભાઈ ભાનુશાલી દ્વારા જણાવવામાં આવ્યું છે. Rathod Dharamsinh, T V eighteen news, Kutch.